શહેરમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાયા. વલસાડમાં એક જ કલાકમાં એક પોઈન્ટ આડત્રીસ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, જેના કારણે શહેરના એમજી રોડ, ખત્રીવાડ, છીપવાડ, દાણી બજાર સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા. પાણી ભરાવાના કારણે વાહન ચાલકો અને રહીશોએ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી ન કરવાના કારણે થોડા જ વરસાદમાં શહેરમાં પાણી ભરાવાની સમસ્યા ઉત્પન્ન થઈ હતી.
આવાબાઈ ચાર રસ્તાથી બધું પાણી આજે એમજી રોડ એમજી રોડ થઈ મોટા બજાર સુધી જાય છે ને હજી તો સામાન્ય વરસાદમાં આવી તંત્રને ખબર હોવી જોઈએ કે આટલા પાણી ભરાવા લાગ્યા, તો થોડુંક તંત્રએ જાગવું જોઈએ આ બાબત અંગે.
દુકાનમાં કેટલું નુકસાન થવાની શક્યતા?
દુકાનમાં જે રીતે પાણી ભરાય તે રીતે ઘણી વખત તો સાડા ત્રણ ચાર લાખ રૂપિયાનું પણ નુકસાન થાય છે. પણ શું કરીએ, કુદરતની સામે બેકાર થઈ જઈએ. પણ થોડુંક જો તંત્ર જાગે ને આ થોડુંક કામકાજ કરાવે તો ઘણું સારું થઈ શકે એવું છે.